સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત બેટી બચાવો બેટી પઢાઓ ઓર બેટીઓ કો ખુશિયા દોના સૂત્ર સાથે છેલ્લા 22 વર્ષથી દરેક તહેવાર જરૂરિયાતમંદ લોકો સાથે ઉજવે છે. ત્યારે દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે કમાટીબાગ ખાતે દીકરીઓ સાથે કેક કટિંગ કરી દિવાળી તહેવારની પ્રી ઉજવણી કરવામાં આવી હતી. 500 જેટલી દીકરીઓને તેમને મનગમતા નવા કપડાં આપી દિવાળીની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સાથે સાથે દીકરીઓની માતાઓ માટે પણ દિવાળી સ્પેશિયલ નાસ્તા હરીફાઈ પણ રાખવામાં આવી હતી, જે નાસ્તા ઘરેથી બનાવી હરીફાઈમાં મૂકવામાં આવ્યા હતા. જ્યારે શ્રેષ્ઠ નાસ્તો બનાવનાર માતાને પુરસ્કાર આપી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
હું નિશિતા રાજપૂત છેલ્લા 17 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ અને બેટીઓ કો ખુશિયા દો માટે કામ કરતી આવી રહી છું અને આજે દિવાળી નિમિત્તે અમે આજે અહીંયા કમાટી ગાર્ડન બધા ભેગા થયા છે દીકરીઓ અને એમની મમ્મી જોડે, અને ટોટલ અમે 500 દીકરીઓને કપડાં આપ્યા છે. જેવું પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસના કપડાં અપાવતા હોઈએ છીએ, એવી જ રીતે અમે દીકરીઓને એમની ચોઈસના કપડાં આપ્યા છે આજે. અને પ્લસ અમે બધાએ કેક કટિંગ કરીને સેલિબ્રેટ કરી છે દિવાળી. એન્ડ પ્લસ અમે આજ વખતે અમે એડ કર્યું કે એમની મમ્મીઓ માટે પણ એક કોમ્પિટિશન રાખી હતી કે એમાં એ લોકો ઘરેથી હોમમેડ નાસ્તા બનાવીને લાવ્યા હતા દિવાળીના સ્પેશિયલ, અને એ લોકોને અમે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરીને સેલિબ્રેટ કરી છે દિવાળી કમાટી.